કતલની રાત તથા તાજિયા વિસર્જનને લઈને જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગ યોજાઈ હતી. હાલ મોહરમનો મહિનો ચાલી રહ્યો છે. આ મહિના દરમિયાન ઇમામ હુસેન શહીદ થયા હતા, ત્યારે તેઓની યાદમાં મુસ્લિમ સમાજના લોકો તાજિયાની સ્થાપના કરતા હોય છે. તાજિયાની સ્થાપના કર્યા બાદ નવમા ચાંદને કતલની રાત તથા 10મા ચાંદ એટલે કે વિસર્જનનો દિવસ હોય, તેને ધ્યાનમાં લેતા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 2 અભય સોનીની આગેવાનીમાં તાંદલજા વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરનારાઓ તથા આગેવાનોની ઉપસ્થિતિમાં અસરની નમાઝ દરમિયાન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી દ્વારા કતલની રાત તથા વિસર્જનના દિવસને ધ્યાનમાં લેતા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને સમયસર તાજિયા પંડાલોમાંથી કાઢી વહેલી તકે વિસર્જન કરવામાં આવે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની મિટિંગમાં આગેવાનોમાં સૈયદ અયુબભાઈ દાઢી, ગુજરાત નેશનલ હ્યુમન રાઇટ પ્રમુખ ગુલામભાઈ વાડીવાલા, સૈયદ શાકિર બાપુ, અશરફ ઘાંચી, મંજૂર અલી શેખ, સલીમ મલેક, મુનાફ શેખ, મુનાફ પટેલ, અજમેરી સૈયદ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
15 लोगों को ही वहाँ से आगे जा रहे हैं। कुछ तो चल रहा है अलग अलग कंट्री से। कुछ लोगों की हो सकता है लागणी हो, अकोला वाले हो, सभी के साथ हम लगातार संपर्क में हैं और टाइमिंग वो बताता रहेगा कि हम यहाँ ये हमारे ताजिया के साथ ये 15 नाम वाले रहेंगे तो उनके नाम का हम आईडी कार्ड यहाँ से बना के इशू कर देंगे।
मेहमान आते हैं, उन सबको मेरा सलाम।
સમયસર આપણે જે સ્થાપના થઈ એ જ
हाँ, ठीक है, आपका रोजा वहीं पे खुलेगा।
ડીસીપી શ્રી ઝોન 2 સોની સાહેબ પધાર્યા છે અહીંયા, એનું આપણે સ્વાગત છે. કાંઈ મોટો કઈ ન હોય તો પછી મોટા નેતૃત્વ કરો ભાઈ, એક આગળ કે તું આગળ જતો રહે જા. દરેક જગ્યાએ પોલીસ ત્યાં તમને ગાઈડ કરશે કે તમારે આ જગ્યાએ ઊભું રહેવાનું છે, આ જગ્યાએ જવાનું છે, એટલે દરેકનું એ જગ્યાએ માનવાનું.
જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે તાંદલજા વિસ્તારના જે તાજિયાઓ વિસર્જન ખાતે નીકળનાર છે અને કતલની રાત અંગે અમુક વિષયો પર ચર્ચા કરવામાં આવેલી હતી. જે ચર્ચામાં તાંદલજા કમિટી, જે તાજિયા કમિટી છે એના સભ્યો હાજર હતા અને જે પણ આગેવાનો અને આયોજકો અને ડીજે સંચાલકો હતા બધા હાજર હતા. એમના જોડે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી તાજિયા રૂટ અંગે, તાજિયા વિસર્જનના સમયને લઈને અને ડીજેને લગતની ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી. આયોજકો જોડે ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળ્યો છે અને શાંતિથી કતલની રાત અને તાજિયા વિસર્જન પૂર્ણ થાય એવી અમે બાંહેધરી મળી છે અને અમે પણ પોલીસ તરફથી પૂરો સહકાર એમને આપવા તૈયાર થયા છે.
સમય શું ફાઇનલ કરવામાં
જે તાજિયા કાઢવા માટે સાંજનો 5 વાગ્યે સમય જે છે તાંદલજા ખાતેથી રવાનગીનો સમય નક્કી કરવામાં આવેલું છે અને સાંજના 9 વાગ્યા સુધી સરસિયા તળાવ ઉપર એ લોકો વિસર્જન કરી દેશે.
અને કાર્ડ પણ કંઈ ઇસ્યુ કરવામાં આવનાર છે એવું કંઈક છે? કાર્ડ ઇસ્યુ કરવામાં આવનાર છે 10 લોકોના.
જે સરસિયા તળાવ ઉપર જે વિસર્જન, ફક્ત વિસર્જન માટે જે નીચે જનાર લોકો છે એમને આઈડેન્ટિટી કાર્ડ પોલીસ સ્ટેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવશે, જેથી ત્યાં વધારે ભીડ ના થાય અને સ્ટેમ્પીડ સિચ્યુએશન ના થાય.
આજરોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં અમારા ડીસીપી અભય સોની સાહેબ તેમજ પીઆઈ સગર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ રાખવામાં આવી. મિટિંગમાં શાંતિ સમિતિના આગેવાનો તથા તાંદલજા વિસ્તારના 23 તાજિયાના આયોજકોની સાથે મિટિંગ રાખવામાં આવી, જેમાં જે મુદ્દાઓ જે કતલની રાતનો અને જે વિસર્જનના દિવસે જે અમારે સરસિયા જવાનું છે એ મુદ્દા પર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી. જેમાં કતલની રાત્રે અમે પત્રકાર ચાર રસ્તા પર બધા તાજિયા લાવી અને ત્યાં કુરાન ખાની કરીશું અને દેશ માટે દુઆ થશે. અને ખાસ કરીને બીજા દિવસે 10મા ચાંદે જે તાજિયા વિસર્જન કરવાના છે એ અમે તાંદલજા વિસ્તારમાંથી તાજિયા વિસર્જન માટે સરસિયા તળાવ જઈશું. અહીંયાથી રાજવી ટાવર, રાજવી ટાવરથી યુટર્ન મારી અને અકોટા થઈ, અકોટા બ્રિજ થઈને સીધા સરાઠવાડા થઈને સીધા સરસિયા તળાવ પહોંચીશું. અને ખાસ દુઆ અમારી કમિટીને એટલી જ છે કે આ મોહરમ શાંતિથી થઈ જાય અને ખાસ કરીને આગળ ગણેશ ચતુર્થીનો બી તહેવાર આવે છે, બધા તહેવાર હિન્દુ મુસ્લિમના શાંતિ અને એકતાથી થાય એ દુઆ કરું છું.
રાખે છે એ રોજા ખોલવા માટેનું કેવું આયોજન કરવામાં આવ્યું?
અમે લોકોએ આ વખતે સેન્ટ્રલ કમિટીએ નિર્ણય લીધો છે કે અહીંયાથી 5 વાગે જેટલા 23 તાજિયા છે એ 5 વાગે અહીંયાથી નીકળશે અને 5:30 વાગે, 5:30 6 વાગે અકોટા બ્રિજ પર રોજા ખોલવાનું પ્રોગ્રામ રાખેલો છે, અકોટા બ્રિજના નીચે, સોલારના નીચે. તો બધા ખાસ આ મીડિયાના માધ્યમથી હું બધાને મેસેજ આપવા માંગુ છું કે 5 વાગે ઓલરેડી રાજવી ટાવર બધાએ પહોંચી જવું, એટલે 4 વાગે અહીંયાથી બધા જેટલા તાજિયા છે એટલા નીકળી જવા જોઈએ. અને જે લોકો 5:30 નીકળશે એ લોકો સ્થળ પર જ ઠંડા કરી દે એવું અમારું નિર્ણય છે, કેમ કે અમારે 9થી 10 વાગે સરસિયા તળાવ પહોંચવાનું છે.
શું નામ આપનું?
સૈયદ અય્યુબભાઈ.